પોરબંદર મહાનગરપાલિકા દ્વારા સ્ટ્રીટ ફૂડ શેરી ફેરિયાઓ માટે તાલીમ યોજાઈ રહી છે. એક તરફ મહાનગરપાલિકા વિવિધ માર્ગો પરથી રેકડી કેબિન હટાવી રહી છે, બીજી તરફ ખાણીપીણીના ધંધાર્થીઓને તાલીમ આપી રહી છે. આમ મનપાની બેવડી નીતિને લઈ આશ્ચર્ય સર્જાયું છે. પોરબંદરમાં શેરી ફેરિયાઓને વર્કિંગ કેપિટલ લોન અપાવવા પીએમ સ્વનિધિ યોજના માર્ચ 2030 સુધી લાગુ કરવામાં આવી છે. ત્યારે આ યોજના હેઠળ Food Safety and Standards Authority of ઇન્ડિયાના સહયોગથી મહાનગરપાલિકા દ્વારા ખોરાક, સલામતી અને સ્વચ્છતા અંગે સ્ટ્રીટ ફૂડ શેરી ફેરિયાઓ માટે તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બિરલા હોલ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં Food Safety and Standard Authority of India દ્વારા સ્ટ્રીટ ફૂડનું વેચાણ કરનાર તાલીમાર્થીઓને વેચાણના સ્થળ ઉપર સ્વચ્છતા જાળવવા અને ખાદ્ય વસ્તુ ગુણવત્તાયુક્ત રાખવા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સ્વચ્છતા, હાઇજીન અને ગુણવત્તાના નિયમોનું પાલન ન થાય તો આરોગ્ય માટે જોખમ બની શકે, તેના વિશે તાલીમ દ્વારા સમજાવવામાં આવ્યું હતું. કેવી રીતે સ્વચ્છતા જાળવવી, ખોરાકને સુરક્ષિત રીતે તૈયાર કરવો, ખોરાક સુરક્ષિત રાખવો, ગ્રાહકો સાથે વ્યવહાર કેવી રીતે કરવો, વ્યવસાયને ધંધા તરીકે કેવી રીતે વિકસિત કરવો, ફૂડ હાઇજીન, હાથ ધોવા, સ્ટોલ સાફ રાખવો, સફાઈના સાધનોનો ઉપયોગ, કાળજીપૂર્વક ખોરાકનું સ્ટોરેજ, ખોરાક બગડે નહીં તે વિવિધ મુદ્દે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જો કે મહત્વની વાત એ છે કે એક તરફ મહાનગરપાલિકા મુખ્ય માર્ગો પરથી રેકડી કેબિન હટાવવાની કામગીરી કરી રહી છે અને વિવિધ વિસ્તારમાં લારી કેબિનો હટાવવા નોટિસો પણ આપી રહી છે, બીજી તરફ ખાણીપીણીના રેકડી કેબિન ધારકોને તાલીમ આપી રહી છે. આમ મનપાની બેવડી નીતિને લઈને લોકોમાં આશ્ચર્ય સર્જાયું છે. નિપુલ પોપટ, Porbandar Times.
VM Thakrar, food safety officer. આજરોજ પીએમ સ્વનિધિ યોજના તેમજ Food Safety Standard of Authority India દ્વારા એક આયોજન સેમિનાર રાખેલ છે, જેમાં આ શહેરના તમામ ફૂડ સ્ટ્રીટ વેન્ડર એટલે કે લારીના ધંધાર્થીઓનો એક તાલીમનો પ્રોગ્રામ રાખેલ છે, જેમાં આશરે આજે જુદા જુદા વિસ્તારમાંથી 200 જેટલા તાલીમાર્થીઓને, ફૂડ ધંધાર્થીઓને બોલાવેલ છે. તેઓને દિલ્હીથી એક ખાસ તાલીમાર્થી ભાઈ આવેલ છે, એ સાયન્ટિસ્ટ છે, કેમિસ્ટ છે. દરેકને સારી રીતે તાલીમ આપવા માટે આયોજન થયેલ છે અને દરેકને સારી રીતે સારો ફૂડ મળે તે માટેનું એક વિશિષ્ટ આયોજન ગવર્મેન્ટ તરફથી કરવામાં આવેલ છે અને એના સ્પોન્સર પોરબંદર મહાનગરપાલિકા છે.
ખાસ કરીને શું શું સૂચના આવી કયા કયા પ્રકારની તાલીમ આપવામાં આવી?
ખાસ કરીને કઈ રીતે ખોરાકને બનાવવો, કઈ રીતે તમારે એનું આયોજન કરવું, કઈ રીતે પીરસવો, કેમ ખોરાકને સાચવવો, ગંદકી થાય નહીં તો તેનું ધ્યાન રાખવું, વાસી ખોરાક દેવો નહીં, આ બધી ખાસ જરૂરી સૂચનાઓ માટેનું આ આયોજન છે.
મારું નામ નટુભાઈ ચૌહાણ છે. મારો ધંધો લેડી હોસ્પિટલ જય માતાજી નાસ્તા પોઈન્ટ ખાણીપીણીનું છે. હું છેલ્લા 7 વર્ષથી ત્યાં છું અને આ ધંધાને અનુરૂપ મહાનગરપાલિકાએ જે આયોજન કરેલ છે, એ આયોજનમાં અમને ઇન્વાઇટ કર્યા છે અને એમાં જે જાણવા મળ્યું, જે હતું, બહુ સરસ છે અને આ ધંધો કરવા માટે પણ અમને બેંક સહાય કરે છે અને મહાનગરપાલિકા સહાય કરે છે અને જે સ્વચ્છતા બાબતે બહુ સારું.
શું તમને સૂચના આપવામાં આવી છે? ખાસ ખાણી પીણીને લઈને શું સૂચનાઓ આપી?
ખાણીપીણીની અંદર જે આ માહિતી આપી, બહુ જાણવા જેવી છે, સમજવા જેવી છે, રાખવા જેવી, અપનાવવા જેવી છે.
મારું નામ કેશવાલા રેખા છે. હું અહીંયા આપણે મહાનગરપાલિકા તરફથી આજે ટ્રેનિંગ હતી પોરબંદરમાં અને મારી લારી છે, એ નાસ્તાની રેકડી છે, એ આપણે લેડી હોસ્પિટલની બાજુમાં છે. બધું ફાસ્ટ ફૂડનું આઈટમ બનાવું છું છે. તો આજે અમારે અહીંયા ટ્રેનિંગ હતી, એમાં કઈ રીતે બનાવવું, કઈ રીતે પ્રિપેર કરવું, કઈ રીતે આપણે કસ્ટમર હારે વ્યવહાર રાખવો, કઈ રીતે સરખી રીતે એની સાથે સંબંધ રાખવા છે, પછી ચોખ્ખાઈ કઈ રીતે રાખવી, ઢાંકીને રાખવું છે, સ્વચ્છતા રાખવી છે, એવું બધું ફાઇન રીતે સમજાવ્યું છે અને ટ્રેનિંગમાં પણ બહુ સારી રીતે કર્યું છે. અને પીએમ મોદીની યોજના છે 2.0 અને એમાં બહુ ફાઇન રીતે કર્યું છે, જેથી અમારા નાના વર્ગ લોકો જે નાની લારી છે કે નાના નાસ્તાની રેકડી છે, અમે મધ્યમ વર્ગના જે લોકો બેરોજગાર છે એને થોડો ઘણો ધંધો પણ સારો મળે, પછી લોન મળશે, એના ઉપરથી અમે આગળ વ્યવસ્થિત રીતે સારો એવો બિઝનેસ કરી શકશું અને આગળ વધવાની પ્રગતિ. જેમ કે ખાસ કરીને અમારા લેડીઝ માટે અત્યારે જે લોકો ઘરે બેસી અને કામ કરે છે કે ઘરે જે એમ કહે છે કે હવે શું કરવું, શું કરવું, કેમ કમાવવું છે, ડિપ્રેશનમાં જાય, એના માટે ખાસ કરીને ઉપદેશ આપું છું કે તમે લોકો બહાર નીકળો, જોવો, જાણો. હવે હું લેડીઝ થઈને જો અત્યારે કરું છું તો અત્યારે પ્રધાનમંત્રી યોજનાથી મોદી સાહેબને હિસાબે, પછી મહાનગરપાલિકાને હિસાબે આપણે એવું બધું ઘણું લોન મળે છે, પ્રગતિ મળે છે. તો આપણે કોઈ બ્યુટી પાર્લરનું કરી શકો, કોઈ સીવણનું કરી શકો, કોઈ તમે નાસ્તાનું કરી શકો, જે રોજિંદા જીવન માટે આપણે કોઈ માટે ડિપેન્ડ ના થઈ શકીએ અને આ રોજે આપણે સારી રીતે આગળ વધી શકીએ અને ખાસ કરીને લેડીઝને પણ આગળ વધવા માટેની તક મળે છે. તો મારું એટલું કહેવાનું છે કે thank you so much કે પોરબંદર માટે અને ખાસ કરીને લેડીઝ, ઓલ લેડીઝને મારી વિનંતી છે કે આગળ આવો, ભલે એજ્યુકેશન હોય કે ના હોય, પણ તમે આગળ આવી શકો એના માટેનું ખાસ પ્રવૃત્તિ મળે છે. તો તમે ગવર્મેન્ટ તમને લોન પણ આપે છે અને આપણે બધું જાણી જોઈ અને બધું તપાસ કરો, ન ખબર પડતી હોય, ભણેલા ન હોય તોય પણ કોઈકને પૂછપરછ કરો અને આગળ વધો એવી મારી નમ્ર વિનંતી છે. Thank you so much.